Rajkot જિલ્લામાં અતિવૃષ્ટિથી વાહન વ્યવહાર પણ ખોરંભે ચડ્યો હતો. સૌરાષ્ટ્રભરના જિલ્લાઓમાં અતિવૃષ્ટિના પગલે વાહનોનું પરિવહન ખોરવાયું હતું. ભારે વરસાદના પગલે રાજકોટથી અતિવૃષ્ટિગ્રસ્ત જિલ્લાઓ જેવા કે જામનગર, પોરબંદર, દ્વારકા, કચ્છમાં એસટી બસનું પરિવહન થંભી ગયું હતું. સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદે વિરામ લીધા બાદ ફરીથી રાજકોટથી લઈ જામનગર, કચ્છ, દ્વારકા, પોરબંદર સહિતના જિલ્લાઓમાં તથા ગામોગામ સુધી એસટી બસ દોડાવવાની શરૂ કરી દેવામાં આવી છે. મુસાફરોને હવે કોઈ પણ જાતની હાલાકીનો સામનો કરવો પડશે નહીં. દરેક સ્થળ પરથી એસટીનો સંપર્ક મુસાફરો હવે કરી શકશે. અતિવૃષ્ટિથી Rajkot એસટી વિભાગને કેવી અસર થઈ છે તેમજ કેટલી નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે તેની વિસ્તારપૂર્વકની માહિતી Rajkot એસટી વિભાગના નિયામક અધિકારી જે.બી. કરોતરાએ પૂરી પાડી હતી.
આગામી 4 દિવસ વરસાદને ધ્યાને લઈ અને ખૂબ જ સાવચેતીના પગલાં છે એ તમામ જગ્યાએ અમારા વિભાગ દ્વારા છે લેવામાં આવેલા છે. હાલ એક પણ અમારી કોઈ માલ મિલકત કે કોઈ પણ બસોને નુકસાન થવા નથી પામેલું. તેમજ જે જે રસ્તા ઉપર પાણી આવી ગયા હતા, ડીપથી ઉપર પાણી હતા, તે પાણી છે એ અત્યારે સમતળ થવા પણ રસ્તા છે એ ખુલ્લા થવા પામેલા છે. તો એસટીનો તમામ વ્યવહાર છે ગામડાઓથી લઈ અને શહેરો સુધી તમામ છે એ ચાલુ કરી દેવામાં આવેલો છે. જેમ કે રાજકોટથી કાલાવડ તરફ, રાજકોટથી જુનાગઢ તરફ, જામનગર તરફ, રાજકોટથી કચ્છ ભુજ તરફ, અમદાવાદ, વડોદરા, સુરત તમામ વિસ્તારની અંદર છે એ એસટીનો વ્યવહાર છે એ અમે મુસાફરો માટે ચાલુ કરી દીધેલો છે. અને જે તમામ રેગ્યુલર બસ છે એ ઓનલાઈનની અંદર છે, એમાં પણ મુસાફરો છે એ બુકિંગ કરાવી શકે છે. તમામ સર્વિસો છે એ સમયસર સંચાલન છે એ રાબેતા મુજબ કરી દેવામાં આવેલું છે. આશરે 4થી 5 દિવસની અંદર આપણી 1100થી 1200 ટ્રીપો છે એ રદ થવા પામેલી છે. આપણે બીજી કોઈ વાહનને કોઈ નુકસાની નથી થયેલી, પરંતુ જે રોજબરોજની આવક છે જે જળવાતી હોય છે એમાં 4થી 5 લાખ રૂપિયાનો છે એ ઘટાડો થવા પામેલો છે. આપણે રેલવે તરફથી માગણી કાલે આવેલી હતી, પરંતુ તેઓ દ્વારા અન્ય વ્યવસ્થા છે એ ટ્રેન મારફતે થઈ જવા પામેલી હતી, જેથી આપણે તેઓને વાહનો આપવા માટેની તૈયારી રાખેલી હતી, પરંતુ તેઓને જરૂરિયાત ન પડતા પછી આપણે વાહન છે તે ફાળવવામાં આવેલા ન હતા. અત્યારે રાબેતા મુજબના તમામ રૂટો છે, ગામડાના રૂટો છે, એક શહેરથી બીજા શહેરના તમામ રૂટો છે એ આપણે ચાલુ કરી દેવામાં આવેલા છે.